નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ પાંચની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ચોવીસ, મારી બીજ બેંક. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમને પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીંયા આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચોવીસ, મારી બીજ બેંક. તમે રોજબરોજના ખોરાક સાથે વિવિધ ફળો પણ ખાતા હશો. આ બધા ફળોમાં મોટાભાગે અંદર બીજ એટલે કે ઠળિયા રહેલા હોય છે. કેટલાક ફળોમાં બીજ મોટા અને કેટલાકમાં નાના, તો કેટલામાં ઓછા અને કેટલામાં વધુ હોય છે, તે તમે જોયું જ હશે. આમાંના કેટલાક બીજ આપણે ખાઈ શકીએ છીએ અને કેટલાક આપણે ખાતા નથી. તમે કેટલાક બીજનો તેલ કે ઔષધ સ્વરૂપે પણ ઉપયોગ કરતા હશો. અહીં તમારે વિવિધ બીજ ભેગા કરવાના છે. ભેગા કરેલા બીજનું ધ્યાનથી અવલોકન કરો અને કેટલાક બીજ ઝેરી પણ હોઈ શકે છે, તેથી કોઈ વડીલની હાજરીમાં આ બધી માહિતી એકઠી કરી અને અહીં આપેલ કોષ્ટક મુજબ માહિતી લખો. તમે એકઠા કરેલા બીજ શાળામાં તમારા મિત્રોને પણ બતાવશો. જોઈએ બીજ, બીજના ફળનું નામ, બીજનું કદ, બીજનો રંગ, ખાઈ શકાય છે હા અથવા ના, અને આ બીજમાંથી તેલ મળે છે, આ બીજ ઔષધિ રૂપે ઉપયોગમાં આવે છે અને અન્ય વિશેષતા. તો કે તરબૂચના નાના, રંગ કાળો અને ખાઈ શકાય હા, અને તેમાંથી તેલ ના મળે અને તે ઉપયોગમાં એટલે કે ઔષધિ તરીકે ઉપયોગમાં ના આવે અને ચપટા હોય. ચાલો ત્યાર પછી છે બીજું છે લીંબુ, તે નાનું, આછો પીળો, ત્યાર પછી ખાઈ ના શકાય ના, તેલમાં મળે ના મળે તો અને ઔષધિમાં ઉપયોગ પણ થાય અને સ્વાદે કડવું હોય. કપાસનું નાનું, કાળો, ના, હા, હા, તેલ અને ખોળ માટે. સફરજનનું નાનું, સફેદ, ના, ત્યાર પછી તેલ ના મળે અને ઔષધિમાં ઉપયોગ ના થાય, એકદમ ગોળ આકાર. સીતાફળ નાનું, કાળા, ના, ના અને ના, લંબગોળ આકારનો હોય. દ્રાક્ષ નાનું, કાળા, હા, ના, ના, ખાઈ શકાય.
ત્યાર પછી છે બીજું ટમેટું, તેમનું નાનું પીળા અને ભૂરા, હા, ના, ના, વિટામિન એ અને સીથી ભરપૂર હોય. મરચું નાનું સફેદ, હા, ના, ના, વિટામિન સી. કીવીનું નાનું કાળા, હા, ના, હા, વિટામિન સીથી ભરપૂર. ચીકુ મોટું અને કાળો, ના, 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 લીસું હોય. દાડમનું નાનું ગુલાબી સફેદ, હા, ના, ના અને એન્ટીઓક્સિડન્ટ્સ. ખજૂરનું મોટું કથ્થઈ, ના, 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 કઠણ હોય. નારંગીનું નાનું સફેદ, ના, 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 વિટામિન સી મળે. ચાલો, ત્યાર પછી લીચી, તો તેમનું હોય મોટું કથ્થઈ, ના, ના અને ના, વિટામિન સી. સૂર્યમુખી નાનું સફેદ, હા, હા, ના, એન્ટીઓક્સિડન્ટ્સ. કેરીનું મોટું આછો પીળો, હા, ના, ના, વિટામિન એથી ભરપૂર. જામફળ નાનું પીળા, હા, ના, હા, વિટામિન સીથી ભરપૂર. પપૈયાનું નાના ના ના કાળા અને હા, ના, હા, ગોળ અને લીસા હોય. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, તેમના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તમારા ઘર કે વાડામાં કોઈ છોડ વાવેલ છે? હા. શું તે ફળ આપે છે? હા. તમે કયો છોડ વાવેલ છે? મરચું. ક્યારે? તારીખ બે મહિના પહેલાં, સત્તર અગિયાર બે હજાર ઓગણીસ. તમે વાવેલ છોડના ફાયદા કે મરચાં ભોજનને ચપટું અને આરોગ્યપ્રદ બનાવે છે, જેમાં વિટામિન સી, એ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર પચીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.